વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 28 નવેમ્બરના ઉડુપી પ્રવાસને ધ્યાનમાં રાખીને શહેરની તૈયારીઓ પૂરજોશમાં શરૂ. વહીવટીતંત્ર દ્વારા કાર્યક્રમ સ્થળ અને માર્ગ વ્યવસ્થાને અંતિમ ઓપ અપાઈ રહ્યો છે. કર્ણાટકના દરિયાકાંઠાના મહત્વપૂર્ણ શહેર ઉડુપીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગામી પ્રવાસને ધ્યાનમાં રાખી વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. વડાપ્રધાન મોદી આગામી 28 નવેમ્બરના રોજ ઉડુપીની મુલાકાત લેવાના છે, જેને અનુલક્ષીને સુરક્ષા વ્યવસ્થા, જાહેર માર્ગોનું સમારકામ અને કાર્યક્રમ સ્થળની વ્યવસ્થાને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. વડાપ્રધાનના આગમનને પગલે સમગ્ર શહેરમાં ઉત્સાહનો માહોલ છે. વહીવટીતંત્રના અધિકારીઓએ જણાવ્યું હતું કે વડાપ્રધાનના પ્રવાસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ વિભાગ દ્વારા સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. જાહેર માર્ગો અને કાર્યક્રમ સ્થળની આસપાસના વિસ્તારોમાં વાહન વ્યવહારના નિયમન માટે જરૂરી ફેરફારો કરવામાં આવ્યા છે. વડાપ્રધાન દ્વારા ઉડુપીમાં કયા વિકાસલક્ષી પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અથવા શિલાન્યાસ કરવામાં આવશે તેની વિગતો ટૂંક સમયમાં જારી થવાની શક્યતા છે. વડાપ્રધાનના આગમન પહેલા શહેરના મુખ્ય માર્ગોની સાફ સફાઈ અને નવીનીકરણની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સ્થાનિક ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ કાર્યક્રમને સફળ બનાવવા માટે સક્રિય થયા છે. આ પ્રવાસ કર્ણાટકના રાજકારણ અને વિકાસના એજન્ડા બંને દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે.